ધન સંપત્તિ માટે શું કરવું? ઘરની અંદર લક્ષ્મીજી બેઠા હોય એવો ફોટો રાખવો જોઈએ અને દુકાનની અંદર લક્ષ્મીજી ઊભા હોય એવો ફોટો રાખવો જોઈએ. ઈશાન કોણમાં તુલસીનો છોડ રોપવાથી, ગંગાજળ રાખવાથી કે ભગવાનની મૂર્તિ રાખવાથી ઘરમાં લક્ષ્મીની વૃદ્ધિ થાય છે. નોકરી ધંધામાં સફળતા ન મળતી હોય તો 21 વખત શ્રીમદ ભગવદ્ ગીતાનો અંતિમ શ્લોક બોલીને ઘરેથી નીકળવાથી સફળતા ચોક્કસ મળશે. શનિવાર અને મંગળવારે પીપળાના વૃક્ષને દૂધ અને ગોળ મિશ્રિત જળ ચડાવવું તથા પ્રાર્થના કરવી કે હે ભગવાન, આપે ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં પીપળો હું છું, તો મેં આપના ચરણોમાં અર્ઘ્ય અર્પણ કર્યું છે, એને સ્વીકારો અને મારી નોકરી ધંધાની સમસ્યાનું નિવારણ કરો. શ્રી હરિ શ્રી હરિ શ્રી હરિ થોડીવાર જપ કરવા. 3 વખત બોલવાથી એક મંત્ર થશે. ઉત્તરાભિમુખ થઈને આ મંત્રની 1-2 માળા શાંતિપૂર્વક કરવી અને હરતા ફરતા પણ આના જપ કરવાથી વિશેષ લાભ થશે તથા આજીવિકાની સાથે સાથે શાંતિ, ભક્તિ અને આનંદ પણ વધશે. ધન સંપત્તિ સ્થાયી રાખવા માટે ભોજન, દૂધ ઉઘાડા ન રાખવા.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.